વડોદરાના અટલાદરા વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી ગાંજો વેચતા બે આરોપીઓને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યા હતા. અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમયે ડ્રગ્સની માહિતી મળી હતી કે અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનના આગળના ભાગે રોડ ઉપર કુણાલ કામલેનો મિત્ર હેતરાજ બારિયા, રહેવાસી પાર્વતીનગર, જૂના પાદરા રોડ, ગાંજાનું વેચાણ કરે છે. જે અંગે પીઆઈ એમ કે ગુર્જરની સૂચના મુજબ પોલીસ જવાન અલયભાઈ તથા અન્ય પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા કુણાલ ગણપતિભાઈ કામલે તથા હેતરાજ કલ્યાણસિંહ બારિયા મળી આવ્યા હતા. પોલીસે તેઓની પાસેથી બે કિલો ગાંજો કિંમત રૂપિયા વીસ હજારનો કબજે કર્યો હતો. પોલીસે તેઓની સઘન પૂછપરછ કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી ગાંજાનો ધંધો કરીએ છીએ, ગાંજાનો જથ્થો મધ્યપ્રદેશથી લાવું છું. પોલીસે મોપેડ, મોબાઈલ, રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા ત્રેસઠ હજાર બસો ત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે.
આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું એવું કેવું છે, ઘરે બેઠા.
હા, તો આ જથ્થો લાવ્યો તો ક્યાં આપવાના હતા અને કઈ રીતે?
છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે. તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ.